નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કલોલમાં વહીવટીતંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા રોડ ઉપર ખોદવામાં આવેલા ખાડામાં અચાનક બાઇક સવાર પટકાયો છે. Gujarat હાઉસિંગ સોસાયટીમાં રહેતા સાકીય શૈલેષભાઈ, કે જે ઝોમેટોમાં ડિલિવરી બોય તરીકે ફરજ બજાવે છે, ત્યારે સાંજે સેમિન બાઇક લઈને કલોલ પંચવટી વિસ્તારમાં પીઝા ઓર્ડરની ડિલિવરી આપી તેના ઘરે જવા બાઇક ઉપર કલોલ પંચવટી વિસ્તારમાં આવેલી ઈશ્વર કૃપા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી પાસેના રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો. તો આ સમયે રોડ ઉપર નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં બાઇક સાથે પટકાતા માથામાં તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. તાત્કાલિક સારવાર અર્થે કલોલ મહાલક્ષ્મી હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યું હતું. આ બાબતે સોસાયટીના રહીશોના જણાવ્યા અનુસાર આ રોડ પર પડેલો ખાડો પૂરવા માટે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. છેલ્લા સાત આઠ દિવસથી નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા જેસીબીથી આ ખાડો ખોદવામાં આવ્યો હતો. સિંગલ પટ્ટી રોડ ઉપર નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા ખાડા ખોદી પૂરવામાં ઘોર બેદરકારી દાખવવાના કારણે આજે આજે અકસ્માત છે તે સર્જાયો છે.